હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે દૂધ પૂરી બનાવીશું. ડ્રાયફ્રૂટવાળું દૂધ અને મસાલા પૂરી બનાવીશું. એક તવી લઈ લીધી છે. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. એમાં દૂધ લઈ લઈશું. ફૂલ ફેટ દૂધ લીધેલું છે મેં. બધું જ દૂધ એડ કરી દઈશું. બે લીટર દૂધ લીધું છે મેં. એને ઉકળવા દઈશું. દૂધને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. દૂધ ઉકળે ત્યાં સુધી આપણે મસાલા પૂરીનો લોટ બાંધી લઈશું. ઘઉંનો લોટ મેં ચાળીને લઈ લીધો છે. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. તેલ એડ કરીશું. લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર. થોડો અજમો લઈ લઈશું મસળીને. હવે મિક્સ કરી લઈશું બધું. થોડું થોડું પાણી એડ કરીશું અને લોટ બાંધી લઈશું. કઠણ લોટ બાંધવાનું છે, પૂરી બનાવવાની છે એટલા માટે. લોટ બંધાઈ ગયો છે. થોડું ઓઇલ લઈ લઈશું અને મસળી લઈશું. લોટ હવે બંધાઈ ગયો છે, એટલામાં આપણે દૂધ રેડી કરી લઈશું. દૂધ ઉકળી ગયું છે. ઉકળીને સરસ ઘટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે એની અંદર આપણે ખાંડ એડ કરીશું. મિક્સ કરતા રહીશું. ઇલાયચી પાવડર લઈ લઈશું. ઇલાયચી અને જાયફળ મિક્સ છે, બંને વાટીને લઈ લીધા છે. ડ્રાયફ્રૂટ પાવડર એડ કરીશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી ઉકળવા દઈશું દૂધને. ડ્રાયફ્રૂટવાળું દૂધ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે પૂરી બનાવી લઈશું. પૂરી બનાવવા માટે તેલ ગરમ કરી લઈશું. ગેસની ફ્લેમ ચાલુ કરીશું. તેલ ગરમ થાય એટલામાં આપણે પૂરી બનાવવાની તૈયારી કરી લઈએ. પૂરી બનાવવા માટે લુવા બનાવી લઈશું. નાના નાના લુવા કરીશું. બધા જ લુવા બનાવી લઈશું. પૂરી વણી લઈશું.
આ રીતે બધી જ પૂરી વણી લઈશું. બધી જ પૂરી વણાઈને રેડી થઈ ગઈ છે. હવે તળી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. પૂરી એડ કરી દઈશું તેલમાં. આવી રીતે બધી જ પૂરી તળી લઈશું. બધી જ પૂરી તરાઈને રેડી થઈ ગઈ છે. દૂધ પણ એકદમ ઠંડુ થઈને ઘટ થઈ ગયું છે. સર્વ કરી લઈશું. ડ્રાયફ્રૂટવાળું દૂધ લઈ લઈશું. પૂરી મૂકી દઈશું. દૂધ પૂરી બનીને રેડી થઈ ગયું છે. તમે પણ બનાવજો ફ્રેન્ડ્સ. કેવું બન્યું જરૂરથી કહેજો. લાઇક, કોમેન્ટને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends.